પેટીસ રગડો, રગડા ત્રણ પ્રકારના છે.
ત્રણ પ્રકારના રગડા. હા હા, કયા કયા?
હા, એક પેટીસ રગડો ને ચિપ્સ રગડો ને પાવ રગડો.
પેટીસ રગડો, ચિપ્સ રગડો અને પાવ રગડો.
પાવ રગડો ત્રણ ને 40 રૂપિયા છે.
શું પ્રાઇસ એની? ચાલી છું આપણે ખજૂરની. ઓ,
ખજૂર ને ગોળ, ગોળ થોડું માત્રામાં.
ખજૂર ગોળ.
પાણીપુરીના 20 રૂપિયા છે.
હેલો એવરીવન, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Darshit Makwana Vlogs. તો આજે આપણે તમારા માટે ફરી એક નવી જગ્યા લઈને આવ્યા છીએ. દિલ્હી ચાટ માટે બહુ ફેમસ જગ્યા છે અને એ સિવાય પાણીપુરી, દહીં, ચિપ્સ ને એ બધી વસ્તુ પણ મળે છે. જગ્યા જે છે એ છે Shrinathji fast food, Panchavati main road છે ને, ત્યાંથી તમે આવશો લેફ્ટ સાઈડ એટલે તમને દેખાડશે જલારામ હોસ્પિટલ સેજ જ આગળ છે. ઘણા વર્ષોથી ફેમસ જગ્યા છે. તો કઈ રીતે એમની બનાવટ છે, શું એની પ્રાઇસ છે, એ બધું આ વિડીયોમાં જોશું. Let's roll.
હા, કેમ છો કાકા?
અરે હારું.
શું નામ તમારું?
હા, રામભાઈ પ્રજાપતિ.
રામભાઈ.
હમ હમ
રામભાઈ પ્રજાપતિ. રામભાઈ, આપણે કેટલા ટાઈમ થયો અહીંયા આપણે?
અહીંયા 30 વર્ષ જેવો થયા.
30 વર્ષ જેવું.
હમ.
બરાબર. આપણે શું શું આઈટમ બનાવી છે આપણે?
આપણે delhi chaat છે, પાણી, હા, પાણીપુરી છે, રગડા છે, રગડા, પેટીસ રગડો, રગડા ત્રણ પ્રકારના છે.
delhi chaat. હા હા, પાણીપુરી. બરાબર. ત્રણ પ્રકારના રગડા. હા હા, કયા કયા?
હા, એક પેટીસ રગડો ને ચિપ્સ રગડો ને પાવ રગડો.
પેટીસ રગડો, ચિપ્સ રગડો અને પાવ રગડો.
પાવ રગડો ત્રણ ને 40 રૂપિયા છે.
શું પ્રાઇસ એની? 40 રૂપિયા. બરાબર. નોર્મલી પ્રાઇસ જ છે બધા.
હા, નોર્મલ જ રાખી છે.
બરાબર. આ પેટીસ વાળો છે.
હા,
તો આજે આપણે વિડીયોમાં શું બતાવશું આપણે?
એ
કયો તમારો સૌથી હોટ ફેવરેટ કયો રગડો છે?
એટલે રગડો એને કરો દિલ્હી delhi chaat, delhi chaat ખાઓ, delhi Chaat.
સૌથી વધારે માણસો કયો ખાય? delhi chaat.
હા હા, બનાવીશ ને.
delhi chaat બતાવશું ને તો આજે? તો ચાલો આપણે હવે વ્યુઅર્સને આપણે દિલ્હી ચાટ બતાવી તમારી.
હાલો, આપો. નાખીએ.
અચ્છા, ચિપ્સ આવી.
હા, લસણ રગડો આવે.
બરાબર. ખાલી ઓમ રગડો ખાવો હોય તો ઈ રાખો છો કે ઈ?
હા,
બરાબર.
કોઈ ખાવું હોય તો રગડો છે.
ચિપ્સ રગડો.
હા, પ્લસ આમાં ત્રણ જાતની ચટણી આવે.
હવે રાજકોટની ચટણી લીલી એમ ને, ફેમસ
હા, ત્રણ જાતની ચટણી આવે,
ચટણી આવે. બરાબર.
લાલ, નીલી, આ નીલી
હા હા, લીલી આવી.
પ્લસ લાલ. કેમ ખાવું?
લસણની આવે આ કે લસણની નહીં?
હા, નહીં, લસણ લસણ તો કંઈ ના કરાવી. હા, પણ તીખા માટે તે જ આવે.
લસણની નાખતા જ નથી. ઓકે, હા, બરાબર. આ થોડી વધારે તીખી આવી છે એમ ને?
વધારે કરવી
ના ના, બસ બસ. ઓકે.
પ્લસ એ ખજૂરની, પ્યોર ખજૂર, પ્યોર ખજૂર, ખજૂર ને ગોળ, ગોળ થોડી માત્રામાં, ખજૂર વધારે છે.
ખજૂરની, પ્યોર ખજૂરની. ઓ, ખજૂર ગોલ્ડ. બરાબર.
પ્લસ આમાં એક ચાટ મસાલો આવે છે.
ચાટ મસાલો.
હા
અચ્છા, સ્પાઈસી આવતો હશે ને થોડો? હા, બરાબર.
હા, થોડું સ્પાઈસી, પણ એમાં ટેસ્ટ એમાં બદલી જાય.
એના હિસાબે ટેસ્ટ નો આખો મસ્ત આવે.
હા, ટેસ્ટ બદલી જાય પ્લસ એમાં દહીં આવે.
હવે દહીં આવશે.
હા, પ્લસ દહીં નાખવાનું,
બરાબર. હવે આવી ગયું છે દહીં.
પછી સેવ નાખવાનું,
સેવ આવશે,
સેવ, દાણા
દાણા,
ને ડુંગળી ખાતા હોય તો નાખવાનું, નાખો ને ડુંગળીને પ્લસ સામે પૂરી બધું.
હવે ડુંગળી આવશે. હા હા, ના ના, હા, પૂરીનો ભૂકો. બરાબર. વાહ, ઘણી બધી વસ્તુ આવે છે. આના 40 રૂપિયા.
એટલે મિક્સ, હા, એટલે મિક્સ વેજ કહેવાય.
હમ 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 બરાબર છે.
યા પછી delhi chaat,
આપણે અહીંયા દિલ્હી ચાટ ગયા. શું કહો છો તમે? શું કહેવાય આને?
મિક્સ વેજ યા delhi chaat.
આમ મિક્સ, બાર બીજે મિક્સ વેજ કે, અને આપણે દિલ્હી ચાટ કહીએ.
હા હા, મિક્સ વેજ, અમુક જગ્યાએ મિક્સ વેજ કહેવાય.
બરાબર. તમે અહીંના જ છો કે તમે
ના, ઓમ તો અમે ગ્વાલિયર જિલ્લાના. હા, મોટા આવી ગયા છે હવે તો આપણે એક વર્ષ થઈ ગયા છે.
ગ્વાલિયરના છો? બરાબર. હમ હમ
છોકરાઓ આપણો બધી
લઈ લ્યો.
એક અત્યારે કલાકો.
આ શું બને છે આપણે? દાબેલી.
હા,
દાબેલી પણ રાખી છે
એ બહુ સરસ આવે ટેસ્ટમાં.
એમ? એમાં બટેકાનો મસાલો છે ને આપણે?
હા, એ બટેટાનો એટલે એ ઓલો મસાલો કહેવાય આપણે કચ્છી દાબેલીનો,
અચ્છા, બરાબર. હા હા હા, બરાબર.
કચ્છી દાબેલીનો મસાલો આવે.
હમ હમ હમ
પ્લસ આમાં ચટણી ત્રણેય જાતની આવે.
બરાબર.
પછી સેવ ને ધાણા ને ડુંગળી.
આ ખજૂરની ચટણી આપણે, આ ખજૂર અને ગોળની એમ ને? આની શું પ્રાઇસ દાબેલીની?
એના 20.
20 રૂપિયા. બરાબર. એ તમે જે પેલા મસાલો નાખ્યો તો એ કયો હતો કે દાબેલી?
એ હા, એ દાબેલી ને કચ્છ મસાલો છે.
દેખાડો તો એ અહીંયા હશે, દેખાડો.
હા છે.
આ મસાલો હતો ને આપણે, તો આ ટાઈપનો પેલા મસાલો આવે, પછી બધું તમે નાખ્યું.
દરરોજ છે.
બરાબર.
ડુંગળી નાખવાનું
આની શું 20 રૂપિયા ને?
20.
20 રૂપિયા. રેડી થઈ ગઈ છે દાબેલી રેડી. અત્યારે શું બનાવો? પાણીપુરી નું?
મેથ, ડુંગળી.
પાણીપુરીનો શું ભાવ છે?
પાણીપુરીના 20 રૂપિયા છે.
20 રૂપિયા.
ડુંગળી નહીં.
સ્પાઈસી, ટેસ્ટી અને ટેસ્ટ છે એઝ it is છે.
37 વર્ષ, 35 37 વર્ષ થયા.
જમાવટ કરી છે અહીંયા. હવે તો બે દુકાન લઈ લીધી છે.
તો આજે હું આવ્યો છું 25 ન્યૂ જાગનાથ મેઇન રોડ ઉપર નારાયણ દિલ્હી ચાટ, કે જે ઓબ્વિયસલી નામથી ખબર પડી જાય કે દિલ્હી ચાટ માટે સૌથી વધારે પ્રખ્યાત છે રાજકોટમાં. અને એ સિવાય કઈ કઈ વસ્તુ મળે છે એ આપણે જોશું આજના વિડીયોમાં, અને એમનું જે દિલ્હી ચાટનું મેકિંગ છે એ દેખાડશું. સો જોજો આ વિડીયો આખો જરૂરથી. Let's roll. કેટલા સમયથી આપણે આ જગ્યા બિઝનેસ છે હવે?
37 વર્ષ થયા.
અને શરૂઆત તમે કઈ રીતે કરેલી પહેલાં અહીંયા બિઝનેસ છે?
મારા ફાધર હતા અહીંયા.
અને કેટલી ટાઈપની આઈટમ રાખી છે આમ?
લગભગ 20-25 જાતની આવી, ફાસ્ટફૂડથી માંડીને બધું.
મેઇન મેઇન વસ્તુ આપણે શું છે?
delhi chaat, ચિપ્સ ને દાબેલી.
ટાઈમિંગ આપણે શું રહે છે અહીંયા?
3થી રાત્રે 11 વાગ્યા સુધી.
5 વર્ષથી આવી છે.
અને શું છે તમારો ઓવરઓલ એક્સપિરિયન્સ?
સ્પાઇસી, ટેસ્ટી અને ટેસ્ટ છે એઝ it is છે. જ્યારથી આવે છે ત્યારથી અત્યાર સુધી મેન્ટેન કરેલો છે અને રિઝનેબલ પણ છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે.
કઈ ફેવરેટ વસ્તુ છે તમારી ફૂડ આઈટમ?
delhi chaat મેકિંગની જેની રીત છે અને ચોખ્ખાઈ છે એ ખરેખર ખૂબ જ સરસ છે.
ચલો, એક ક્લાસ ક્યાં ને ધમધોકાર ગરાગી હાલે છે.
કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
આપણે અહીંયા 7 વર્ષથી આવીએ.
શું છે તમારી ફેવરેટ વસ્તુ અહીંયા?
delhi chaat બહુ સારું બનાવે છે અને ચોખ્ખાઈ બહુ સારી હોય છે, ફૂડ પણ સારું છે. અને ભાઈ પહેલેથી શરૂઆતથી જ જમાવટ કરી છે અહીંયા. હવે તો બે દુકાન લઈ લીધી છે.